શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર, હું છું અનિલ પટેલ અને સ્વાગત છે અમારા વિશેષ કાર્યક્રમમાં જેનું નામ છે ફેમિલી ડોક્ટર. આમ તો દર વખતે આપણે અલગ અલગ વિષય ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ અને આ વખતે જે ચર્ચા છે તે કૃમિ રોગનું નિદાન કઈ રીતે કરવામાં આવે એના ઉપર છે. આપણી સાથે નિસર્ગ આયુર્વેદના મેનેજિંગ ડાયરેક્ટર અને એના ચીફ ડોક્ટર છે, ફિઝિશિયન છે ડોક્ટર રાજેશ ઠક્કર, વૈદ્ય પણ છે અને ખાસ કરીને આયુર્વેદમાં તેમની માસ્ટરી છે. આપણી સાથે ડોક્ટર સાહેબ છે. ડોક્ટર સાહેબ, ગત વખતે આપણે જે કૃમિની ચર્ચા કરી અને કૃમિને લઈને એના કારણો શું છે એની ચર્ચા કરી. ઘણા બધા આપણા જે દર્શકો હશે કદાચ નહીં જોઈ શક્યા, પણ જે નવા દર્શકો આજે આપણે જોડાયા છે એને લઈને તમે ટૂંકમાં એની માહિતી આપો કે એની જે મુખ્ય લક્ષણો જે એના છે શું છે અને કેવી રીતે લોકો એને ઓળખે એમ.
ચોક્કસ. આપણે ગયા એપિસોડમાં જે કૃમિ વિશે વાત કરી હતી તો એને સાદી ગુજરાતી ભાષામાં કેવું હોય તો કેટલાક લોકો એમ કહે છે કે પેટમાં કીડા પડ્યા છે, કેટલાક લોકો એમ કહે છે કે પેટમાં કરમિયા પડ્યા છે, કોઈ ચરમ શબ્દ વાપરે છે અને મેડિકલ સાયન્સમાં એને વર્મ્સ કહેવામાં આવે છે અને વર્મ્સ ઇન્ફેક્શન કહી શકીએ. એટલે આ જે છે અને આયુર્વેદના અને સંસ્કૃતના ગ્રંથો જે છે એ પુરાણા છે, એટલે સંસ્કૃતમાં એનો ઉલ્લેખ કૃમિ રોગ તરીકે જોવા મળે છે. આપણે એવું જોયું હતું કે કૃમિના ત્રણ પ્રકાર છે, એક કફજ કૃમિ, રક્તજ કૃમિ અને પુરીષજ. એટલે કફજ હોય મોટે ભાગે આપણી શ્વસન પ્રણાલીમાં જે રહેતા હોય, એટલે કૃમિ શબ્દથી બહુ મોટો વિશાળ આપણે આસ્પેક્ટ લેવાનો છે. બીજો એક છે રક્તજ, એટલે લોહીમાં રહેલા કૃમિઓ, અને ત્રીજો છે પુરીષજ, એટલે આપણા મળ માર્ગ, આપણી આખી પાચન પ્રણાલીમાં જે કૃમિઓ રહેતા હોય ને એ, અને એ મોટે ભાગે બાળકોમાં જોવા મળતા હોય, એના વિશે આપણે ચર્ચા કરતા હતા. મોટે ભાગે બાળકોમાં હોય, ક્યારેક મોટા લોકોમાં પણ જોવા મળે. એના મુખ્ય લક્ષણો જે આપણે જોયા હતા એમાં એવું હતું કે રાત્રે બાળક દાંત કચકચાવે છે, ઝપકીને જાગી જાય છે, અચાનક ભયગ્રસ્ત થાય છે, કદાચ ક્યારેક ચીસ પણ પાડે છે, રાત્રે લાળ પાડે છે, પેટમાં દુખાવાની વારંવાર ફરિયાદ કરે છે, એનો ખોરાક અનઇવન હોય છે, ચીડચીડાપણું આવે છે અને એને મળ માર્ગમાં ખંજવાળ આવે છે. આ બધા લક્ષણો એક સાથે આવતા હોય તો એ કૃમિ હોવાની શંકા છે અને એની જે છે એ વાત આપણે આગલા એપિસોડમાં કરી. આજે એની ચર્ચા ચિકિત્સા વિશે આપણે ચર્ચા કરીશું.
ખાસ કરીને જ્યારે કૃમિ થયા હોય એ તો તમે કીધું લક્ષણો આવા છે, પણ રિપોર્ટ કયા પ્રકારના લોકોને કરાવે ખબર પડે એક્ઝેક્ટ કે આ કૃમિ જ છે કે કોઈ બીજી વસ્તુ નથી?
એનું નિદાન કરવા માટેનો બહુ સારો પ્રશ્ન છે. નિદાન કરવા માટે એમનો ઝાડાનો રિપોર્ટ થતો હોય છે અને સ્ટૂલ રિપોર્ટ એને કહી શકીએ તો નજીકની પેથોલોજી લેબોરેટરીમાં તમારા નજીકના વૈદ્ય અથવા તો ડોક્ટર પાસે જઈને લખાવીને તમે રિપોર્ટ કરાવી શકો છો. અને બીજા કૃમિ હોય તો એના બધા વિશેષ છે, પણ એ ડોક્ટરનો વિષય છે. એટલે પ્રાથમિક તબક્કે એક ઝાડાનો રિપોર્ટ થાય. પણ એ દર્શક મિત્રોને ખાસ આપણે એ કહીએ કે સ્ટૂલ રિપોર્ટમાં નેગેટિવ આવે કે તમારા બાળકને કૃમિ નથી, તો એનો મતલબ એવો નહીં સમજવાનો કે નથી જ. હા, કેમ કે અહીંયા એવું હોય છે કે કેટલાક થ્રેડ વર્મ હોય, એકદમ લાંબા, અડધા અડધા ફૂટના, એક એક ફૂટના સૂત્રકૃમિ હોય, થ્રેડ વર્મ જેને કે સૂત્રકૃમિ કહેવાય, એવા પણ બીજા કેટલાક એવા છે કે દરેક વખતે દરેક મળ પ્રવૃત્તિમાં બહાર નીકળે જેવું ના હોય, એટલે ક્યારેક પકડાય પણ ખરા, ક્યારેક ન પણ પકડાય. પણ એના ક્લિનિકલ સિમ્ટમ્સ અને આયુર્વેદમાં એને કીધેલું છે કે આટલા આટલા લક્ષણો છે, એટલે આયુર્વેદ એ સૌથી જૂનું મેડિકલ સાયન્સ છે અને એમાં એટલું બધું સ્પષ્ટતા સાથે વર્ણન કર્યું છે કે જે એને પોટી કરવાની બાળકની જગ્યા હોય તો વારંવાર હાથ લઈ જાય છે, ખંજવાળે છે, પેટમાં દુખાવાની ફરિયાદ કરે, કારણ વગરનો ગુસ્સો, એક સ્વભાવગત ગુસ્સો,
એટલે કારણ વગરનો ગુસ્સો આવે એ બી એક
ચીડચીડાપણું, એને ઇરિટેશન થાય છે અને ગળપણ ખાવાનું બહુ માંગે. આવા બધા પણ લક્ષણો સાથે આવતા હોય ને ભલે તમારો સ્ટૂલ રિપોર્ટ નેગેટિવ આવે તો પણ બાળકને કરમિયા છે એવું આપણે નિદાન કરી શકીએ.
એ સિવાય ખાસ કરીને જો વાત કરીએ તો આ જે અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ થાય કે હવે સમજો તમે કીધું કે એક વખત આપણે રિપોર્ટ કરાવી પણ લીધું, ના આવ્યું, એ પછી શું એને કારણ કે તમે તો કીધું, કારણ કે સામાન્ય રીતે ચીડચીડ્યું પણ હોવું કે ગળ્યું ખાવું એ બાળકના નેચરમાં હોય છે, તો પછી કઈ રીતે એને પકડવું અથવા તો શું
ચિકિત્સા કરવાની હોય છે. અને એ દરમિયાન જો કોઈ કોલર મિત્ર હોય, દર્શક મિત્રો હોય તો કહેજો મને.
હા, બિલકુલ. આપણે કોલર મિત્ર બી જોડાય છે. જી, શું ક્યાંથી બોલો છો, શું નામ છે આપનું? હલો હલો, લાગે છે કઈ ટેકનિકલ મિસ્ટેક છે. હલો હલો, બિલકુલ, કારણ કે લાગે છે કોઈ ટેકનિકલ મિસ્ટેક હતું. પણ એ જ મેં તમને કીધું કે જે રીતે લોકોને ઘણી વખત કેવું હોય કે એને કઈ રીતે ઓળખે, સવાલ એ બી થઈ જાય છે કે હાજી, કોણ બોલો છો?
અનિલભાઈ નમસ્કાર, ચૌધરી રમેશભાઈ, બનાસકાંઠા, પાલનપુર.
જી રમેશભાઈ બોલો, શું વાત છે તમારી?
પહેલા તો ફેવરેટ પ્રોગ્રામ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ એન્કર તરીકે આયા અને રાજેશ સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. એક જ માંગુ છું કે નાના છોકરાને કરમિયા હોય તો ઘણા છોકરાને ગાલ ઉપર ને ત્યાં ધોળા ધોળા ચાટા હોય છે, બરોબર?
હમ
એટલે કદાચ કરમિયા હોય તો આ જે ધોળા ધોળા ચાઠા પડતા હોય એ ખરેખર હોય તો કરમિયા હોઈ શકે, આવું અમારે ઘણા લોકો કહેતા હોય છે. એમને ચોક ચોક ડાઘા પડ્યા હોય ને વ્હાઈટ, તો એમ કહેતા હોય છે કે ઓને કરમિયા હશે એવું.
હમ હમ જી.
ચોક્કસ ચોક્કસ રમેશભાઈ, આભાર આપનો.
હમ
અને રમેશભાઈ આપણા નિયમિત દર્શક છે.
જી.
એમને કહીએ કે એમનો જે પ્રશ્ન ઉઠાવ્યો છે એ 100%ની સાચી વાત છે.
હમ હમ
આયુર્વેદમાં એક સિદ્ધમ શબ્દ વાપર્યો છે, એટલે કરોડિયા, સાદી ભાષામાં લોક ભાષામાં એને કરોડિયા કે મોટે ભાગે મોઢા ઉપરથી જોવા મળે.
અચ્છા. હમ જી.
એટલે કેવું હોય કે જે સફેદ ડાઘ હોય ને એનો આછો, એકદમ આછો ટોન આપે તમને, એકદમ સફેદ લ્યુકોડર્મા કોડ, જેને સફેદ કોડ કહીએ, એ એટલો બધો સ્પષ્ટીકરણ સાથે ના હોય પણ આછો આછો તમને નિદર્શન આપે કે હા આવું છે, તો એને કરોડિયા કહેવાય.
હમ હમ જી. હમ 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 જી.
અને એ કૃમિને કારણે હોય છે, એ 100%ની વાત છે.
હમ હમ
એટલે એ બાળકમાં થયું હોય, પણ એ ક્યારે છે કે ઘણા સમયથી હોય પછી એ જોવા મળે.
અચ્છા, એટલે જી.
ચામડીની પરિવર્તન એટલે જૂનું છે એ એવું જજમેન્ટ આવે અને એને ક્યોર નથી થયું, તો એ ખાસ ધ્યાનમાં લેવાનું છે.
હમ જી. હમ હમ
અને ચોક્કસથી એ એનું કૃમિનું લક્ષણ હોઈ શકે છે. એક સ્કિનના બીજા કારણ તરીકે રક્તજ કૃમિમાં પણ એ લક્ષણ જોવા મળે, પણ પેટમાં થતા કીડાઓ આજે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એમાં પણ એને કૃમિ સારવાર કરવી જોઈએ.
હમ જી. હમ જી. સામાન્ય લોકો એવું પૂછે કે જેવો ખ્યાલ તમે આપણે લક્ષણો કીધું કે લોકોનું દાંત, બાળકોનું અવાજ કરવું, લાળ પડવી, રાતે ઉઠી જવું, તો ઘરગથ્થુ ઈલાજ શું?
હા હા
કઈ સવાલ બી આવે કે ભાઈ જો અત્યારે નથી પકડાયું અને ઘરગથ્થુ ઈલાજ કરવું હોય તો શું લોકો કરી શકે?
હા
ખાસ કરીને જે મમ્મી હોય છે એને વધારે ચિંતા હોય છે.
હા હા. આપણે ત્યાં એક પરંપરા હતી, નાના બાળકોને દૂધ પીવડાવવાની આદત હતી.
હમ હમ
આપણે અત્યારે શું છે કે બધી ફ્લેવર વાળી, બધી ચોકલેટ ફ્લેવર વાળી ને બધી એવી બહુ બધી વસ્તુઓ, ગ્રેન્યુલ્સ ને બધું જે છે બહુ ફેમસ છે, નામ બધાને ખબર હોય, એ નાખી પીવડાવતા થઈ ગયા છે.
હમ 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 હમ
આપણે મધુર રસ, માતા પિતાનો, દાદાનો, નાના નાનીનો, બધાનો, પરિવારના સભ્યોનો મધુર સ્નેહ અને મધુર રસ, ગળપણ બહુ વધી ગયું.
હમ હમ હમ
આપણા ત્યાં કેવું હતું, ગળપણની એક માત્રા હતી અને કડવાશ પણ આપવાની પરંપરા હતી.
હમ
તોરા, ખાટા, તીખા એવા બધા રસો મિક્સ કરીને આપવાનું હતું.
રસો આપતા હતા. હા, બરાબર.
એટલે એને કારણે શું, એકલો ગળ્યો રસ હોય તો ગેરંટીથી કૃમિ પડશે, પડશે અને પડશે જ.
હમ હમ
એનું એક લક્ષણ જ લખ્યું છે કે મધુરતાનો સતત ડિમાન્ડ કરે બાળક, એટલે ગળપણ માગે, ક્રેવિંગ કરે કે નહીં મને ગોળ આપો, ખાંડ આપો, પેંડા આપો, બરફી આપો, ગળપણ વસ્તુનું ક્રેવિંગ કરે.
હમ હમ હમ
એટલા માટે ધ્યાન રાખવાનું છે. ને આપણે ત્યાં પરંપરા એવી હતી તો વિડંગ નામનું છે, એનું નામ જ કૃમિઘ્ન છે, એનું સંસ્કૃત પર્યાય.
હમ ઓકે. જી.
એને સાદી ભાષામાં વાવડિંગના દાણા કહેવાય. કાળા મરીના ગોળ દાણા આવતા હોય પપૈયાના બીજ જેવા, એવા જ આવે, થોડા બ્રાઉન ટચના આવે, બરાબર.
જી. હમ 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 બ્રાઉન પર.
કાળા મરી કાળા હોય અને આ સહેજ બ્રાઉન કોફી કલરના હોય અને થોડા હલકા હોય.
જી. હમ
એ બહુ જ સરસ ઉત્તમમાં ઉત્તમ ઉપાય છે.
હમ
સતત 2 વર્ષ 5 વર્ષ બી બાળકને આપવું હોય તો સહેજ પણ છોછ રાખ્યા વગર આપી શકાય.
હમ હમ
શરત એટલી છે કે 1 વર્ષથી નાનું બાળક હોય તો લગભગ તમે એવું સમજી લો કે જેટલા મહિનાનું બાળક છે એ એટલા વાવડિંગના દાણાનો ભૂકો નાખવાનો.
હમ હમ
1 મહિનાનું બાળક હોય તો 1 દાણાનો ભૂકો, 2 મહિનાનું બાળક હોય તો 2 દાણાનો ભૂકો.
હમ હમ હમ
એવી રીતે એને કાશ્યપ ઋષિ જે 2800 વર્ષ પહેલા થઈ ગયા એમને એની માત્રા લખી છે અને એ કૃમિની ઉત્પત્તિને રોકે છે.
હમ હમ
એવું બહુ જ સરસ આ ઉત્તમમાં ઉત્તમ ઘરગથ્થુ ઉપાય કરી શકીએ આપણે.
હમ. ખાસ કરીને પંચકર્મની વાત આવે છે કે શું પંચકર્મમાં આવું કોઈ એનું ચોક્કસ ઈલાજ છે કે પંચકર્મ કરવાથી શું એમાંથી ફાયદો થઈ શકે છે એમ સીધી રીતે?
હા, પંચકર્મ જે છે એ સામાન્ય રીતે બાળકોને 10 વર્ષથી નાનું બાળક હોય તો એના માટે અહિતકારી છે.
હમ હમ હમ
આવશ્યક હોય, ગંભીર રોગ હોય અને ધારો કે કોઈ અંગની કે કિડની કે બીજા કે એવા કોઈ આંતરડાને લગતી અતિ ગંભીર બીમારી હોય તો પંચકર્મ કરાવી શકાય.
હમ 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 હમ.
સામાન્યતઃ નાના બાળકો એ પંચકર્મના ટ્રીટમેન્ટના અધિકારી નથી હોતા એવું શાસ્ત્રમાં કયા પ્રમાણે છે.
જી જી.
તો એ પરિસ્થિતિ જે છે એ નિષ્ણાત વૈદ્ય નક્કી કરી શકે.
હમ
પણ મારી દ્રષ્ટિએ કૃમિમાં પંચકર્મ જે છે એ એના કરતાં કેટલાક ઔષધ પ્રયોગો, આપણી ખાનપાનની પરેજી આપણે હજી આગળ જોતા રહીશું, પરેજી શું રાખવાની, અને બીજું કે નજીકના વૈદ્ય પાસે જઈને ફક્ત 2 મહિનાની આયુર્વેદની સારવાર, ગમે તેટલા જૂના હોય રોગ હોય, ગમે એવા કૃમિઓ હોય, બરાબર છે, ચોક્કસ ફાયદો કરે કરે ને કરે.
હમ હમ હમ. જી. હમ હમ હમ
મેડિકલ સાયન્સમાં અત્યારે એક દવા આવે છે ને, એ એક જ ડોઝ પીવડાવવાનું હોય તો એ એને કૃમિને મારી નાખે છે.
હમ હમ
આવું દર મહિને બાળક માતા પિતા એવું કહે કે સાહેબ અમે કેટલા બધા ડોઝ આપ્યા, દર 2, 3, 4 મહિના થાય એટલે.
હમ
એનું કારણ એવું છે કે કૃમિ જે છે એ ઈંડા મૂકે અને ઈંડા કેટલાક પછી એ પોતાની ઉત્પત્તિના પ્રજોત્પત્તિના ભાગ સ્વરૂપે એક ભાગ છે, તો એ ઈંડામાંથી કૃમિ થશે.
હમ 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 હમ
હવે એ કૃમિ ફરીથી પાછા નવા ઈંડા મૂકશે.
હમ.
એનો ખોરાક જ આંતરડામાં રહેલો મળ છે, બરાબર છે.
જી.
જેમ ગરોળી જે છે એ મચ્છરને ખાય છે, એવી રીતે એનો ખોરાક છે કે આ મળ છે એને ગ્રાસ્પ કરી અને એમાંથી જ પોતાના જીવનનો ક્રમ ચલાવે છે.
હમ. જી. હમ. ચલો.
તો પછી શું થશે, નવા ઈંડા મૂકશે, નવા કૃમિ થશે, એટલે 2, 2.5, 3 મહિના થશે ને એટલે પાછા એના લક્ષણો આવે છે.
હમ હમ.
હા, કોઈ દર્શક મિત્ર છે?
હા, કોઈ દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે. હાજી, સવાલ પૂછો સાહેબ, ક્યાંથી બોલો છો, શું નામ છે આપનું? હેલો, આપના ત્યાં શું નામ છે આપનું બેન?
હા, હું અમદાવાદથી બોલું છું. લતાબેન, લતાબેન, અમદાવાદથી બોલું છું.
જી લતાબેન.
70 વર્ષની ઉંમર છે.
બેન, તમારો પહેલી વાત કે ટીવી નો
જી જી. ટીવી નો વોલ્યુમ ઓછું કર દો, ટીવી નું વોલ્યુમ ઓછું કર દો લતાબેન.
અવાજ ઓછું કરી દો. હા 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 હા,
હા, ટીવી નો અવાજ ઓછું કરશો તો વધારે સારી રીતે સંભળાશે તમને અને આપણે સારી રીતે પ્રત્યુત્તર પણ આપી શકીશું.
બરાબર છે. હા,
હમ.
કરી દો. હા, મારી 70 વર્ષની ઉંમર છે.
જી.
જી બોલો, સંભળાય છે આપની અવાજ.
હા, લતાબેન છે મારું નામ, અમદાવાદથી બોલું છું. 70 વર્ષની ઉંમર છે. મને પેશાબમાં લાઈ બહુ વળે છે અને ખંજવાળ આવે છે.
કેટલા સમયથી?
15-20 દિવસથી.
અને આખો દિવસ રહે કે ક્યારેક જ ક્યારે એવું થાય છે?
આખો દિવસ રહે.
અચ્છા, તમે પેશાબનો રિપોર્ટ કરાવ્યો છે?
હા, એમાં ઇન્ફેક્શન આવ્યું છે.
ઓકે, દવા ચાલુ છે અત્યારે?
હા, હમણાં 2-4 દિવસથી બંધ છે. 15 દિવસ કરી પણ કઈ ફેર નહીં પડ્યો.
ઓકે, અને રાત્રે ઉઠવું પડે છે?
હા, રાત્રે 1-2 વાર ઉઠવું પડે.
અને તમને ડાયાબિટીસ કેવું છે?
મને થાઇરોઇડ છે, ડાયાબિટીસ નથી.
સારું, અને વારંવાર જવું પડે, ટીપે ટીપે, છેલ્લે છેલ્લે ટીપે ટીપે પેશાબ થાય એવું બને, જોર પડે?
ના, એટલે બહુ પેશાબ જ નથી થતો. પહેલા બહુ થતો હતો, હવે હમણાં નથી થતો બહુ.
ચોક્કસ ચોક્કસ. હું બે ઔષધિ સૂચવું છું. ફોન કપાય છે, તમે ટીવી ઉપર અવાજ સાંભળો.
હા,
આપણે એમને જવાબ આપીએ છીએ. મૂત્ર સંક્રમણ એટલે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનનું એમને લક્ષણ મળી રહ્યું છે, રિપોર્ટમાં આવે છે બેક્ટેરિયલ ઇન્ફેક્શન કે એવું હશે. એમને ગોક્ષુરાદી ગુગળ એની 2 ગોળી લેવાની છે અને બીજી એક છે ચંદનાદી વટી. બંનેમાંથી 2-2 ગોળી હળદરવાળા દૂધ સાથે જો લઈ શકે તો વધારે સારું રહેશે. કદાચ સાદા દૂધ સાથે લઈ શકે, દૂધ પણ ન ફાવે તો પાણી સાથે પણ લઈ શકાય છે. આથો આવેલી વસ્તુઓ એમને છોડી દેવાની છે અને અતિશય તીખા પદાર્થો છે, દૂષિત પાણી, દૂષિત ખોરાક, બહારનો ખોરાક 15 દિવસ માટે બંધ રાખવો.
બંધ કરો. લતાબેન સમજી ગયા હશો ડોક્ટર સાહેબે જે વાત કહી તમને. ખાસ કરીને આ જ ક્રમમાં સવાલ પૂછું તો આજે તમે અત્યાર સુધી વાત કરી કૃમિ જે છે નાના બાળકોની વાત થઈ, મોટામાં અને ઘરડામાં બી આ તમામ પ્રકારની વસ્તુઓ જે છે જોવા ઘણી વખત મળતી હોય છે, તો એ કન્ડિશનમાં શું લોકોને શું ધ્યાન રાખવું અને કેવી રીતે આનું નિદાન કરાવવું એમ?
ચોક્કસ. સામાન્ય રીતે મોટા લોકોમાં બહુ ઓછું જોવા મળે છે અને નાના બાળકોમાં વધારે જોવા મળતું હોય, છતાંય કેટલાક કન્ડિશનમાં એ જોવા મળે છે. આમાશયમાં એટલે આપણા જઠરમાં પણ કેટલાક કૃમિ છે ને મોટી ઉંમરે જોવા મળે અને સતત એ પેશન્ટને છાતીના ભાગમાં બળતરા, વલવલાટ થતો હોય અથવા ક્યાંક ચૂભતું હોય એવું લાગે એને, તો એક પણ કેટલાક કૃમિના કારણે એ લક્ષણ જોવા મળતા હોય છે. લુબ્રિકોઇડ્સ પ્રકારના એક જે કૃમિ હોય છે. અને એવી રીતે મોટા જે હોય ઘરડા લોકો અતિશય, એ લોકોને પણ થાય છે. ધારો કે તમને ડાયાબિટીસ નથી, બરાબર છે, તમારો રિપોર્ટ નોર્મલ આવે, 70-80 ની આસપાસ ખાલી પેટનું શુગર રહેતું હોય, જમ્યા પછીનું પણ 120-30 રહેતું હોય, છતાં પણ રાત્રે પેશાબ નથી કરવો પડતો, બહુ તરસ નથી લાગતી અને છતાં તમને ગળપણનું ક્રેવિંગ થાય, તો મોટા લોકોને પણ કૃમિ હોવાની શક્યતા છે. મળમાર્ગના ભાગે ખંજવાળ આવે, બરાબર છે, પણ મોટું વ્યક્તિ હોય એટલે શું છે, બીજા બધા લક્ષણો ઓછા જોવા મળે, કેમ કે એની મન મજબૂત હોય છે. હા, એટલે બીજા બધા જે છે એ લક્ષણો કદાચ ના થાય, પણ મળમાર્ગના ભાગે ખંજવાળ આવી એ પણ થઈ શકે છે. તો મોટા લોકો પણ 1.5થી 2 મહિનાનો કોર્સ કરે તો એ થઈ જાય. અહીંયા મહત્વની વસ્તુ એ છે કે મોડર્ન મેડિકલ સાયન્સની એલોપેથીની જે દવાઓ છે અત્યારે હાલ જીવતા કૃમિને મારી નાખે, પણ એ દવાની અસર ઈંડા ઉપર થતી નથી.
હમ કારણ કે લોકોની હા, તમે જે વાત કરી એમ.
એટલે ઈંડાઓ જે રહી જાય છે, એ ઈંડા જે છે રહી જાય છે, એમાંથી ફરીથી પાછા કૃમિ થાય પાછા ઈંડા મૂકે છે અને ચક્ર ચાલે છે.
જી. કૃમિ થાય છે. હા.
આયુર્વેદની સારવાર 2 મહિના માટે સળંગ કરવામાં આવે, 8 અઠવાડિયા માટે, ચોક્કસથી આખા શરીરમાંથી, આખા માંસ સ્રોતસ પાચન પ્રણાલીમાંથી
હમ હમ જી.
હલો,
કૃમિનો નાશ થાય.
જી, આપણી સાથે બીજા એક જે જોડાય દર્શક.
ચોક્કસ.
જી, કોણ બોલો છો અને ક્યાંથી બોલો છો આપ?
હાજી સાહેબ, હું બોલું છું વડોદરાથી, પરાગભાઈ નામ છે મારું.
જી પરાગભાઈ, સવાલ પૂછો આપ.
હાજી સાહેબ, મારે કમરમાં દુખાવો થાય છે ને ઘૂંટણમાં દુખાવો થાય છે, અને ઘૂંટણથી આ ઘૂંટી ખરી ને ખાલી પીંડી,
હમ
હા,
હમ
એ પીંડીના ભાગે આ નસો છે ને એ ફાટી જાય છે.
હમ
નસોમાં આપણને દુખાવો થાય છે, ઊભું નથી રહેવાતું અને બેસાતું નથી.
હમ
ઉંમર કેટલી?
મારી ઉંમર છે 82 વર્ષની. અને પેલા મોજા એક સાહેબે કીધું હતું કે મોજા પહેરો, મોજા, મોજામાં કે બિલકુલ રાખીને મેં 2-3 વખત મોજા બદલાયા, બે એક મોજા બીજા 2000 રૂપિયા લાવ્યો, પણ એનાથી કોઈ અસર થતી નથી મને. તો સાહેબ દવા હારી આપો તો સારું થાય.
તમારું B12ની તપાસ થઈ છે? B12, vitamin B12.
સાહેબ, એવી તો એ ગોળીઓ તો ખાઉં જ છું કાયમ, અને પેલા બે B12 ના ઇન્જેક્શન મેં 5 વર્ષ લીધેલા છે.
ઠીક છે, બરાબર. હવે સાંભળો, હું તમને કહું, એક B12 જે છે કદાચ તમે ગમે તેટલા ઇન્જેક્શન લીધા હોય, 3 કે 4 મહિના વીતી જશે, એટલે એ વિટામિનનો ઉપયોગ શરીરે કરી લીધો એટલે એ વાતને ભૂલી જવાની, કેમ કે સતત જરૂરિયાત હોય છે. એટલે એક આ વસ્તુ થઈ ગઈ. અને બીજી એક વસ્તુ કે તમને કદાચ વેરિકોઝ વેઇન છે એવું કીધું કે કીધી છે?
હા, વેરીકોઝ બીમારી છે.
બરાબર, નસો ફૂલી ગઈ છે, ઉભા રહો તો તકલીફ પડે.
અવાજ તમે ટીવી નો ઓછું કરો સાહેબ. તમે ટીવી નો અવાજ ઓછું કરશો તો બહુ સારી રીતે આપણે સાંભળી શકીશું ડોક્ટર સાહેબને, એમની સલાહ વ્યવસ્થિત તમે ઉપયોગ કરી શકો, તમારો ઉપયોગમાં આવશે એમ.
હાજી સાહેબ, નહીં રહ્યું કઈ કામ નથી મારે. હાજી
તો શું ડોક્ટર સાહેબની તમને વ્યવસ્થિત વાત સમજી શકશો એટલા માટે.
હાજી સાહેબ બોલો.
જી.
હા, એટલે વેરિકોઝ વેઇન તમને છે અને એના માટેની તમારે ચિકિત્સા કરવાની થશે. તમે મોજા પહેરો છો, પહેરવાની ના નથી, પણ દર 1.5 કે 2 કલાક થાય એટલે મોજા થોડા સમય માટે કાઢી નાખજો. સતત પહેરેલા રહેશો તો દુખાવો વધશે, થોડા થોડા સમય માટે પહેરશો તો તમને રાહત પણ આપશે.
એટલે હાજી, આ મોજા પહેર્યા પછી દુખાવો થાય છે પાછો.
બરાબર છે? હા, એટલે જ કહું છું કે તમારે 1-1.5 કલાક કે એનાથી વધારે રાખશો તો દબાણ આવશે. હવે એ માટે હું તમને કેટલાક ઉપાયો બતાવું છું.
હાજી
ફોન કપાય છે, તમે ટીવી ઉપર
હાજી
હમ
અવાજ સાંભળો, બરાબર છે?
હાજી.
હા, એમને વેરિકોઝ વેઇનને કારણે મોટે ભાગે આ તકલીફ થઈ રહી છે.
જી ડોક્ટર સાહેબ.
એમનું જે લક્ષણ 82 વર્ષની ઉંમર છે, નસો ફૂલી ગઈ હોય, નબળી પડી હોય, એટલે ત્યાં એક માલિશ કરવાનું તેલ છે, ચંદન બલા લાક્ષાદી તેલ, આ નામનું એક તેલ આવે છે.
હમ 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 જી. હમ
એ જે ફૂલેલી નસો છે એટલા આખા ભાગમાં, આખા ઢીંચણથી નીચેના ભાગમાં માલિશ કરી શકાય.
હમ હમ હમ
હળવો હળવો શેક કરવાનો છે. માલિશ કરી શેક કર્યા પછી તરત જ મોજા પહેરી લેવાના છે. એટલે જે નસો ઢીલી પડી ગઈ છે એની ઇલાસ્ટિસિટી, એની તાકાતને પાછી પ્રાપ્ત કરવા માટે એ પાછી થોડોક સમય એકાદ કલાક પૂરતું જો એ મોજા પહેરી લેશે એ તો એનાથી બહુ સારો સપોર્ટ રહેશે અને કલાક 2 કલાક પછી પાછા કાઢી નાખવાના છે.
હમ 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 હમ
વારંવાર આવું કરતા રહેવાનું છે.
હમ જી.
બીજું એક છે, કેટલીક દવાઓ લેવાની છે. એ જે દવાઓ જે છે એમાં બે પ્રકારની દવાઓ છે. એક ક્ષીરબલા કેપ્સ્યુલ છે, એમાંથી બે બે લેવાની છે અને સાથે સાથે બીજું એક છે બૃહત મંજિષ્ઠાદી ઘનવટી, એની પણ બે બે ગોળી લેવાની છે.
જી
નિયમિત રીતે આટલું કરવામાં આવે તો ચોક્કસ ફાયદો થાય. વધારે એમને જો એવું હોય કે કન્સલ્ટિંગ કરાવવું છે અને નિદાન કરાવવું છે તો નીચે નિસર્ગ આયુર્વેદના નામથી એક નંબર આવી રહ્યો છે.
જી
અમારી હોસ્પિટલ ઉપર ફોન કરી અને વિડીયો કોલ કરવો હોય, રૂબરૂ બતાવવા આવવું હોય તો પણ ત્યાંથી અમારા આયુર્વેદિક વૈદ્યોની ટીમ, ડૉક્ટર્સની ટીમ ત્યાં બેઠેલી છે, એ તમને બધું માર્ગદર્શન આપે, એ પ્રમાણે આગળ તમે કરી શકો છો.
કરી શકો છો. આપણે વાત કરી રહ્યા હતા કે વૃદ્ધોની અંદર જો આ ક્રિમિયાની જે છે તો એ નિદાનની સૌથી મોટી સમસ્યા, કારણ કે વૃદ્ધો જે છે તમે કીધું એમનું મન ખૂબ મજબૂત હોય છે, એ મોટા હોય એટલે મન મજબૂત હોય એટલે લક્ષણો ઘણી વખત ના સામે હા ના દેખાય.
હા હા, મોટા, હા, એટલે કેટલાક લક્ષણો ન દેખાય, હા, તો એનો સ્ટૂલનો રિપોર્ટ કરાવી શકાય છે અને જો લક્ષણો આવે છે તો એની ચિકિત્સા થતી હોય છે.
હમ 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 હમ
એક આપણે વાવડિંગ વિશે જોયું છે, બીજું છે એક સૂંઠ અને કાળા મરી, એ પણ બહુ સારી વસ્તુ છે.
અચ્છા, ઘરગથ્થુ ઇલાજ.
હા, ઘરગથ્થુ ઈલાજ તરીકે. એટલે તમે સૂંઠની રાબ પીને જો એમને આપવી હોય, સાથે સાથે અજમો એનું બહુ જ સારું ઔષધ છે.
હમ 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 હમ
એ અજમો 4 થી 6 અઠવાડિયા માટે પીવામાં આવે, એટલે અજમો હોય એને શેકીને પણ લઈ શકાય.
હમ હમ જી
સેજ અમથો હળવો અજમો છે, ધીમા તાપે શેકી નાખવાનો અને પછી એના અધકચરો મિક્સરમાં કરી લેવાનો અને પછી એમાંથી એક ચમચી, અડધીથી એક ચમચી જેટલો અજમો અને થોડું સિંધવ મીઠું બંને મિક્સ કરી અને પછી જો એ લેવામાં આવે તો એ ચોક્કસ સુધી, એ પણ 6 અઠવાડિયા સુધી સળંગ લેવાનું છે.
હમ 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 હમ
કેમ કે હા, રોજે રોજ લેવાનું છે, સવારે અને સાંજે બે ટાઈમ છે, બરાબર છે.
હમ 6 અઠવાડિયા સુધી રોજ સવારે સાંજે એવું કંઈ? બે ટાઈમ.
કેટલીક આયુર્વેદ સારવાર પણ આવે છે. બહુ મોટા કૃમિ હોય અને પેલા પ્રકારના હોય ને જો પકડાયા હોય રિપોર્ટમાં તો એ 2 મહિનાનો આયુર્વેદિક દવાનો કોર્સ કરવો જરૂરી હોય.
હમ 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 હમ
એ અનેક દવાઓ છે, કૃમિઘ્ન ક્વાથ આવે, કૃમિ કુઠાર રસ છે, કૃમિ મુદગર રસ છે અને ઘણી બધી એવી બિડંગારીશને ઔષધિઓ આવે છે.
હમ હમ
પણ એ વૈદ નક્કી કરે કયા લક્ષણો, કઈ ઉંમર છે, કેટલો ડોઝ છે, એ વ્યક્તિએ વ્યક્તિએ બદલાય.
હમ હમ હમ
એટલે આપણે જે અત્યારે વાત કરીએ છીએ ઘરગથ્થુ પ્રયોગની, હા, અને જ્યારે ચિકિત્સાની વાત આવે તો એ વૈદનો સંપર્ક કરવાનો રહે.
ઘરગથ્થુ વાત કર. હમ એટલે એ જે જ કહેવા માંગુ છું કે સાહેબ, આની અંદર સમજો કોઈને થયું, એ સંપર્ક કરે વૈદનું કે બે, તો આયુર્વેદમાં, કારણ કે જો તમે કીધું કે એલોપેથીની અંદર તો લોકો ડોઝ આપે, પછી 3 મહિના પછી ફરી કે 2 મહિના પછી કે મહિના પછી થઈ જાય, પણ સવાલ એ છે કે આયુર્વેદમાં એનો ઉપચાર કેટલો લાંબો છે અને કેટલું જલ્દી પતે અને કેવા પ્રકારનો આખો ઈલાજ હોય છે એમ?
હા હા હા, ચોક્કસ 2 થી 2.5 મહિના, મોટે ભાગે 2 મહિનામાં લગભગ 90% લોકોનો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
હમ હમ હમ
એ એટલા માટે છે કે આયુર્વેદની આ ઔષધિઓ એ ઈંડા સહિત બધા જ જીવતા કૃમિઓને મારી નાખે છે અને ઝાડા વાટે બહાર કાઢે.
હમ હમ
એક કંપિલક નામની એક વનસ્પતિ આવે, બરાબર છે, તો એ ઇન્દ્રયવ અને કંપિલકને બંને સાથે મળી અને અમે એને વિરેચક ઔષધ તરીકે આપતા હોઈએ.
હમ
તો એ રાત્રે સૂતી વખતે લઈએ તો કંપિલક એવી વસ્તુ છે કે કોઈ પણ આખા પાચન પ્રણાલીની અંદર જઠરથી માંડી અને નાનું આંતરડું, મોટું આંતરડું નાખવું છે, મળાશયનો જે ભાગ છે ત્યાં સુધી જેટલા પણ ઈંડા કે બહારની કોઈ પણ દૂષિત વસ્તુ હોય તો એ એનું ભેદન કરીને તોડીને એને બહાર કાઢી નાખવાની ક્ષમતા ધરાવે છે.
હમ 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 હમ
રેચક છે એટલે એક બે વખત મળ પ્રવૃત્તિ પણ વધારે કરાવે.
હમ
એ એટલા માટે એવી ઔષધિઓ સતત લેવામાં આવે તો જે રહી ગયેલા ઈંડાઓ જે છે ને એને પણ બહાર કાઢે છે, એટલે ફરીથી પેદા થવાની શક્યતા નથી.
હમ હમ જી જી. આપણી પાસે બીજા પણ કોલર જોડાયા છે.
ચોક્કસ.
હાજી, બસ, શું નામ છે આપનું અને ક્યાંથી આપ બોલો છો સાહેબ?
હા, હું રામભાઈ બોલો.
રામભાઈ, ક્યાંથી બોલો છો આપ?
અમદાવાદ બોલો. આજે આપણા જે વાઈફ છે સર, એ આયુર્વેદિક નું આટલું લાંબુ સારવાર કરવાની કારણ શું હોય છે?
જી.
ગમે તે હોય બીમારી, એની સારવાર લાંબી કરવી પડે.
હમ જી,
હમ હા, એ જરા સમજાવજો ને.
એનું કારણ તમે જાણવા માંગો છો ને?
હા, હવે સારવારમાં કેવું છે, તમે કે બીપી અને ડાયાબિટીસ થયા છે, કેટલી લાંબી ચાલે છે જીવનભર?
જી જી. હમ હમ
800 કરોડનો ભગવાને મહાસાગર બનાવ્યો છે, એવો એક ડોક્ટર બતાવો કે બીપી ને ડાયાબિટીસ મટાડી શકતું હોય. બરાબર છે? અમે તો મારા લાઈફમાં 27 વર્ષમાં કેટલા એવા પ્રમેહના ડાયાબિટીસના 20 પ્રકાર છે, તો કેટલાક એવા છે કે કાયમી મટતા જોયા છે મેં. આજે 5-5 વર્ષને 10-10 વર્ષ સુધી ફોલોઅપ લઈએ છીએ તો ક્યારેય નથી. એટલે એ શું છે, માનસિકતા ખોટી છે. લોકોને એવું લાગે છે કે આ થઈ જાય છે. 3 દિવસની અંદર ઇમરજન્સીમાં હું આઈસીયુમાં જઈને પણ ટ્રીટમેન્ટ આપું છું. ઇમરજન્સીમાં જે મેડિકલ સાયન્સ રોકાઈ ગયું છે ને ત્યાં પણ ફાસ્ટ ઇમરજન્સીમાં કામ કર્યું એવી ઢગલાબંધ વિઝિટો મેં કરેલી છે. એટલે એ કેવું છે, ખોટી માન્યતા છે. વસ્તુ એ છે કે તમે એને બેઝિક આયુર્વેદ એવું કહે છે કે રોગ મૂળમાંથી મટવો જોઈએ. તમને સાંધાનો દુખાવો થાય, કમરનો દુખાવો થાય છે તો તમે પેઇન કિલર લો છો. એટલે શું હોય કે ઢીચણ અને કમરના ભાગેથી જે દુખાવો થઈ રહ્યો છે એનો સંદેશો મગજ સુધી પહોંચે ને એ સંદેશાને તોડી નાખવાનો, એ ચેનલને બ્લોક કરી દેવાની, એ પેઇન કિલર છે. એટલે તમને એવું લાગે છે તમે ભ્રમમાં પડો છો, એ મિસગાઈડ થાવ છો કે હા મને રોગ મટી ગયો છે. રોગ મટતો નથી. અમારી દવાઓ નવી ગાદી બનાવે, એ નવી ચિકાસ લાવે, અને એ જે ઢીચણ છે ને, તમારે જેમ ગાડીમાં જમ્પર આવે ને એ તૂટી ગયા હોય તો શું થાય, તો એ નવી ગાદી બનાવે અને એ ઝાટકા સહન કરવા માટેની ક્ષમતા છે. હવે એ કોઈ દુનિયાનું મેડિકલ સાયન્સ ના બનાવી શકે. એટલે અમારી દવાઓ 6 થી 8 મહિના ખાવી પડે, પણ પછી બંધ કરો તો પેઇન કિલરની જરૂર જ નથી. એ ઢીચણ પાસેથી તમે બેસો, કૂદો, દોરડા કૂદો, સૂર્ય નમસ્કાર કરો, એવું બધું જ કાર્ય અમે કરાવી શકીએ. આ બેની વચ્ચેનો ડિફરન્સ એ દરેક વ્યક્તિએ સમજવાનો છે. એટલે આમાં મૂળ વસ્તુ એવું છે કે રોગને અમે કાયમી મટાડીએ છીએ, કોઈ આડઅસર નથી. અમે ક્યારેય કોઈ કિડની ફેલ નથી કરતા, અમે કોઈ લીવરને ફેલ નથી કરતા, પેટમાં ચાંદા નથી પાડતા, અને કોઈ આડઅસર વગરનું નિર્દોષ પ્રકૃતિનું દત્ત વિજ્ઞાન છે.
હા
રામભાઈ સમજી ગયા હશો.
હા હા, thank you, thank you, ધન્યવાદ, બહુ મોટો આભાર આપનો.
જી
હા
બિલકુલ બિલકુલ. ડોક્ટર સાહેબ, જોયું તમે, ખાસ કરીને લોકોની એક એવી સંશય હોય છે, કૃમિ હોય કે કેમ કેમ એક દવાથી મટતી હોય તો કેમ તમે 2-2.5 મહિના કહો છો?
હા, કોઈ પણ. હા હા, પણ ચલો આપણે કૃમિની જ વાત કરીએ કે તમે એક લીધું છે, આવા 12 વખત કોર્સ કર્યા હોય ને એવા હું 2000 દર્દીઓ મારા ત્યાં બાળકોના માતા પિતાઓ છે.
પણ તમે જી જી હમ જી
તમે ઇમરજન્સીમાં કરો, ચલો બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથી વખત, પાંચમો ડોઝ, છઠ્ઠો ડોઝ, આઠમો ડોઝ.
હમ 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 હમ
હમણાં એક આપણે દર્શક મિત્ર હતા મોટી ઉંમરના, એમને એવું કીધું કે હું 5 વર્ષથી વિટામિન B12ના ઇન્જેક્શન લઉં છું, છતાંય એ અત્યારે હાલ ઇમરજન્સી લઈને એ કેવું છે, મેનેજમેન્ટ છે, ચિકિત્સા કહી જ ના શકાય એને.
હમ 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 જી જી હમ જી હમ
બહુ દ્રઢતાપૂર્વક કહું કે ખૂટે છે, ઇન્સ્યુલિન ખૂટે છે બહારથી લઈ લો, થાઇરોઇડનો સ્રાવ ખૂટે છે બહારથી લઈ લો, પાચક સ્રાવો નથી ચડતા તો બીજાના પ્રાણીઓના લીવરમાંથી એક્સટ્રેક્ટ કાઢી કાઢીને મનુષ્યને ખવડાવી દો.
હમ હમ જી આપી દે.
આ એલોપેથી છે.
એક બીજા પણ કોલર છે, છેલ્લે દોડાય છે.
દર્શક મિત્ર આપણે જોઈએ
જી, ક્યાંથી બોલો છો? શું નામ છે આપનું? હેલો, લાગે છે કઈ હશે મિસ્ટેક. એટલે આખી વાત.
એટલે એ વાત, એટલે આ તો એક ચર્ચા છે.
જી હા. હમ
એ કેવું છે, ઇમરજન્સી જે છે ટેકલ કરે છે, બહુ સારી વાત છે, પણ આયુર્વેદ એવું કહે છે કે તમારે એ જે છે વસ્તુ કુદરતના સ્ત્રોતમાંથી લાવવાની છે, બરાબર છે.
હમ હમ જી હમ
હવે આજે કેવું છે કે કેટલા બધા એવા છે ડાયાબિટીસના લગભગ 8 થી 10% એવા છે કે જે એન્ટીબાયોટિકની સાઈડ ઇફેક્ટને કારણે ડાયાબિટીસ થાય છે.
હમ જી
ગેટીફ્લોક્સાસિન નામની એક દવા બંધ થઈ ગઈ, એનું કારણ જ એવું હતું, 4 વર્ષથી પ્રતિબંધ મૂકી ગયો છે.
હમ હમ
તો એમાં એવું હતું કે લગભગ 20 થી 40 વર્ષ વચ્ચેના જે યુવાનોને, અને મોટે ભાગે પેશાબમાં ઇન્ફેક્શન માટે વપરાતી, 5 દિવસમાં ફટાફટ આપણે મટાડી દેવું છે, મટાડી દો, ચલો ઓકે.
હમ હમ જી
પણ એમાંથી શું થયું, 100% દર્દીઓમાંથી 36 યુવાનોને 20 થી 40 વર્ષના એની ઇન્સ્યુલિનની પ્રોડક્શનની સિસ્ટમ ખોરવાઈ ગઈ.
હમ ઓહો.
કુદરતને છેડછાડ કરી નાખી.
હમ
માણસ પોતાની જાતને બહુ બુદ્ધિશાળી સમજે છે, તો કરી નાખો, કશો વાંધો નહીં, ભગવાને તો તમને કર્મ કરવાનું તમને જ સોંપ્યું છે, કરી નાખવાનું.
હમ <laughs> હમ
પણ એ ડાયાબિટીસ થયું તો એનું પાપ કોણ સ્વીકારશે?
હમ
એ જે 36% લોકોને ડાયાબિટીસ પેદા કર્યો એનું પાપ કોણ, કોઈ ડોક્ટર પોતાના ભાગે સ્વીકારવા તૈયાર છે?
જી થયું. હમ જી, એક છેલ્લો કોલર છે.
આ મહત્વની વસ્તુ.
જી, ક્યાંથી બોલો છો?
ચોક્કસ.
શું નામ છે આપનું સાહેબ?
મારું નામ ભવનભાઈ.
હેલો.
મારું નામ ભવનભાઈ સર.
હા બોલો,
હા જી, બોલો બોલો, સવાલ પૂછો આપ.
મારે ગરદનમાં બહુ દુખાવો થાય સર.
કેટલા સમયથી થાય છે અને ઉંમર કેટલી છે?
મારી ઉંમર 41 છે અને છેલ્લા 4-5 દિવસથી થાય.
હા ઓકે. કે ધક્કો વાગ્યો તો પગમાં મચકોડ આવ્યું કે કોઈ વજન ઉચક્યું હતું એવું કઈ?
અને ના સર, એવું કશું નથી, પણ હું દવાખાને ગયો તો મને ડોક્ટર એમ કહે છે કે તમે મોબાઈલ સુતા સુતા મોબાઈલ જુઓ ને એના કારણે આ થયું છે.
હા, એટલે તમારું હશે કે કલાકો સુધી જોઈ રહેવાની આદત છે.
તો સર, એનો શું ઈલાજ?
હા, પહેલો ઈલાજ તો તમારા જવાબમાં, સવાલમાં જ છે કે 45 મિનિટથી વધારે કોઈ પણ એક પોઝિશનમાં તમે સતત બેસી રહો તો સ્નાયુઓ ટેન્સ થશે, તમારા મસલ્સ, ટેન્ડન્સ વગેરે જે છે, લિગામેન્ટ, એ ટેન્સ થઈ જાય છે એકદમ. એટલે એના બ્લડનો ફ્લો પછી અટકી જાય અને ચેતાઓની વચ્ચે એની વચ્ચેનું જે હોય ને સંકલન એ તૂટે છે. એટલે તમારે એવરી 45 મિનિટ પછી પોઝિશનને બંધ કરો અને તમારી આંખોને સાચવો. એની બ્લુ રેઝ છે એ તમારી આંખોને આવશે તો તમને નુકસાન કરશે, નાની ઉંમરે નંબર લાવશે, મોતિયો નાની ઉંમરે લાવી શકે છે, કોઈ પણ બીજું આંખને નુકસાન કરે અને શરીરના સ્નાયુઓને નુકસાન કરે. તો 45 મિનિટે થોડો બ્રેક પાડો અને એના કારણે તમારા વ્યવસાયને લગતા, તમારા મૂળ ધંધાને લગતા, તમારી મૂળ નોકરીને લગતા જે કાર્યો છે એ પણ અટકતા હશે. તો મારી તો એ વસ્તુ છે કે મોબાઈલ ફાસ્ટિંગ કરો.
બરાબર સર.
જેમ આપણે બહુ તકલીફ થઈ હોય ને તો આપણે ઉપવાસ કરીએ છીએ, તો મોબાઈલના અને ગેજેટના પણ ઉપવાસ કરવા જોઈએ. આયુર્વેદ તો ઉપવાસ કરવાનું કે છે.
બિલકુલ, આજે આપણું કાર્યક્રમ ખૂબ સરસ બી રહ્યું અને કોલર પણ સારી માહિતી આપી ડોક્ટર સાહેબે. અત્યારે આ કાર્યક્રમ અત્યારે અહીંયા ફેમિલી ડોક્ટરનું સમાપ્ત કરીએ છીએ, પણ હા, તમારા કંઈ પણ ક્વેરી હોય, કંઈ પણ વાત હોય, તમે અમારા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. સાથે જે નંબર આપેલું છે નિસર્ગ આયુર્વેદનું, ત્યાં પણ તમે સંપર્ક કરી શકો છો, તમામ વસ્તુઓ કરી શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.